અરવલ્લીના છભૌ ગામના શહીદ જવાનને શ્રદ્ધાંજલિ આપવા હજારો લોકોની જનમેદની ભાવુક દ્રશ્યો સર્જાયા ડીજે સાથે હજારોની મેદની વચ્ચે બાયડથી માદરે વતન છભૌ સુધી શહીદ યાત્રા યોજી સન્માન સાથે અંતિમ વિદાય અપાઈ બાયડ તાલુકાના છભવ ગામના યુવાન ઝાલા જસપાલસિંહ રણજીતસિંહ ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા ત્યારે અચાનક તેમના શહીદ થવાના સમાચાર વાયુવેગે બાયડ તાલુકામાં ફેલાતા તેમની શહીદ યાત્રામાં મોટી જનમેદની ઉમટી પડી હતી બાયડ આવું પહોંચેલા શહીદ જવાનના પાર્થિવ દેહને હજારોની સંખ્યામાં જન્મેદનીએ સ્વયંભૂ જોડાઈ શહીદયાત્રા યોજી ડીજે સાથે તેમના માદરે વતન છબૌ ગામે લઈ જવાયા હતા અંતિમ યાત્રામાં તેમના પરિવારજનો સહિત ગામના લોકો પણ ચોધાર આંસુએ રડી પડ્યા હતા જસપાલસિંહના પત્નીના હૈયાફાટ રુદન સાથે અંતિમ દર્શન કરી વિદાય આપી હતી અને હાજર તમામ લોકો ભાવુક થઈ ગયા હતા શહીદ જવાનના પાર્થિવ દેહને માદરે વતન છબાઉ ગામે લાવતા ડીજે સાથે હજારોની મેદની વચ્ચે બાયડથી છબાઉ સુધી શહીદ યાત્રા યોજી હતી દરેક ગામના દેશપ્રેમી જનતાએ અંતિમ દર્શન માટે ઉમટી પડ્યા હતા શહીદ જવાનને ગાર્ડ ઓફ ઓનર આપી પૂરા માન સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી બ્યુરો ચીફ ઇમરાન પીરા અરવલ્લી ハッ